Chhotaudepur તાલુકામાં આવેલ તેજગઢ ગામના રહેવાસીઓ તરફથી તેજગઢ ગામમાં પૂનમ તથા તેમના પરિવારના સભ્યો અને અરાજકતા ફેલાવતા સામાજિક તત્વોના ત્રાસથી બચવા અર્થે જિલ્લા કલેક્ટર કચેરી chhotaudepur ખાતે સરપંચ નરસિંહભાઈ રાઠવા, અક્ષયભાઈ શાહ, શંકરભાઈ પંચાલ, માજી સરપંચ રમેશભાઈ શાહ, સિરાજભાઈ શેખ, મધુભાઈ પંચોલીની આગેવાનીમાં આવેદનપત્ર આપવા 200 જેટલા વ્યક્તિઓ આવી પહોંચ્યા હતા અને પૂનમ તથા પરિવાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને તેજગઢ ગામમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો હતો. આપેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે પૂનમ તથા તેમના પરિવારના સભ્યો દ્વારા તેજગઢ ગામમાં છેલ્લા 10થી 15 વર્ષથી ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. કાયદાનો દુરુપયોગ કરવો, દાદાગીરી કરવી, મારામારી કરવી, બીજાની જમીનોમાં દબાણ કરવા, બીજાની મિલકતો ગેરકાયદેસર પચાવી પાડવી, સાથે જ એફઆઈઆર થાય તો બદ ઇરાદા સાથે અનેક માણસો સામે ક્રોસ એફઆરઆઈ કરવીને દબાણ ઊભું કરવું અને પોતાનું ધાર્યું કરીને સમાધાન કરાવી લઈ પાછી અરાજકતા ફેલાવવા લગાવી જે પદ્ધતિ બની ગઈ છે. ઉપરોક્ત વ્યક્તિ તથા તેમના પરિવારનો ગેરકાયદેસર વ્યવસાય જેવો કે ઊંચા વ્યાજે ધિરાણ, ગેરકાયદેસર પશુઓની હેરાફેરી જેવા અન્ય ધંધાઓ સાથે સંકળાયેલા છે અને પોતે પણ કેટલાય ગેરકાયદેસર વ્યવસાયો કરતા હોય છે અને આખા ગામમાં દાદાગીરી કરીને ધાક ધમકીઓ આપીને પોતાની મનમાની કરે છે. જે સાથે સાથે અધિકારીઓ પણ દબાવીને પોતાના કોમના વગદાર તેના નેતાઓ દ્વારા અધિકારી વર્ગ ઉપર ખોટી સહાનુભૂતિ ઊભી કરાવે છે. તમે આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું. સાથે જ વધુમાં જણાવ્યું છે કે ઉપરોક્ત વ્યક્તિ કાયદા, કોર્ટ કચેરી હુકુમનો અનાદર કરીને કાયદાની ઉપરવટ જોઈને કામ કરવા ટેવાયેલા છે, જેવા ઘણા બધા પ્રજાને આફતરૂપ સમસ્યાઓ ઊભી કરીને દાદાગીરી અને મનમાની થતી હોય છે. તેના કારણે પ્રજા રોષે ભરાય છે અને માથાભારે તત્વો ઉપર કાબુ મેળવવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ ત્રાસમાંથી પ્રજાને મુક્તિ મળે અને ગુનાહિત કૃત્યો માટે આકરામાં આકરી સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી અને આ પૂનમ પરિવાર સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવા અસામાજિક તત્વો દ્વારા આવનારા ભવિષ્યમાં ગામમાં મોટી હોનારત થશે, જેના પર કડક કાર્યવાહી થાય તેવી માંગ આપેલા આવેદનપત્રમાં કરી છે. સાથે જ જ્યારે રાજકીય નેતાઓ પણ આ સમસ્યાનું સમાધાન કરે તેવી પણ આશા ગામ લોકોએ વ્યક્ત કરી હતી.
મારી દુકાનમાં ઘાસચારો નાખી દીધો છે. આ પૂનમભાઈ કરીને જે છે એમને બધા ભરવાડ તરીકે, પૂનમભાઈ તરીકે ગામમાં ઓળખે છે. અમારી દુકાનમાં એમને ઘાસચારો નાખી દીધો છે, ટ્રેક્ટરના સાધનો મૂકી દીધા છે. ચાલુ દુકાનમાં એવી ધમકી આપી કે દુકાન ખાલી કરી જાઓ, મારે મારો સામાન મૂકવો છે. પણ દુકાન અમારી છે તો અમે કેમ ખાલી કરીએ? પણ તો પણ એમને ઘાસચારોને બધું નાખી દીધું છે. જ્યારે અમે કાઢવા જઈએ છે તો અમને બધાને મારામારી કરે છે, કેરોસીન છાંટીને મારી પર છાંટીને, દુકાન પર ઘાસ પર છાંટીને એવું કહે છે મને તમને બાળી નાખીશું. ધાક ધમકી આપીને બધાને એમ કે મારી જગ્યા છે, પણ જગ્યા તો અમારી છે, અમે વર્ષોથી કરતા આવ્યા છે, તો જગ્યા અમારી છે. અને એ અમે ઓલરેડી 4 કેસ જીતી ગયા છે, તો એ કાયદાનો બી અમલ નથી કરતો. ઉપરવટ થઈને આ ઘાસ નાખીને અમને બધાને હેરાન કરે છે. આખા ગામને હેરાનગતિ થઈ રહી છે અને આખું ગામ અમારી જોડે આવ્યું છે. કલેક્ટર ઓફિસમાં અમે આવ્યા છે, નિવેદન આપવા અમે આવ્યા છે, આવેદન આપવા આવી ગયા છે. એકતા સોની મિલન.
આજ રોજ તારીખ 20/6/2024ના રોજ તેજગઢ બંધનું એલાન એને માન આપીને આજે chhotaudepur કલેક્ટર કચેરીમાં સુલે આવેદનપત્ર માટે વેપારી મંડળ તેમજ તેજગઢ ગામના આખા ગામના ગ્રામજનો કોઈ જાતિ ભેદ વગર અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. બંને જે જૂથો છે, બંને જૂથોમાં અંદરો અંદર વિખવાદ છે. માન્ય સરકારશ્રીને એવી વિનંતી છે કે તેજગઢ ગામનું જે સુલેહ શાંતિ ગામમાં જળવાઈ રહે એ રીતે આનો નિર્ણય લાવે એવી તેજગઢ ગામના અને બધા નાગરિકોની એવી લાગણી છે. તો માન્ય સરકારશ્રી આના પર વ્યવસ્થિત ન્યાય લાવે, ન્યાયિક તપાસ થાય અને યોગ્ય ન્યાય મળે એ માટે અહીંયા આજ રોજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેનું માન્ય સરકારશ્રી ધ્યાન પર લે એવી વિનંતી. મારું નામ નગીનભાઈ રાઠવા છે, તેજગઢ જિલ્લા પંચાયત.